લે, આ હાથનો ફોન આવ્યો. હા હાટુ, હા, બધું કમ્પ્લીટ થઈ ગયું, મંડપ બંડપ બધું કમ્પ્લીટ બંધાઈ ગયું. હા હા, કોઈ ટેન્શન જેવી વાત નહીં હો. અરે હા, આવો ને યાર, જોઈ લ્યો. હા, કમ્પ્લીટ કરાવી. એ હા હા, તો આજે તો બધું કમ્પ્લીટ જ છે. આપણે રહોડાનું એ બધું જોવા જવું પડશે. ગાડી બાડી તો બધું કમ્પ્લીટ આવી ગયું હો. હા, ટેબલ ને એ બધું જોઈ લઉં. તમે બંકાવો કમ્પ્લીટ કોમ આપડા બરાબર. જ્યોતિભાઈએ કોમ તો કમ્પ્લીટ કરાવી દીધું આપડે, પણ રહોડાનું તો નહીં કોઈ રાતે જોવું પડે. મંડપ તો બધું કમ્પ્લીટ થઈ ગયો, કમ્પ્લીટ લગાવ્યું, ટેબલ વેબલ બધું કમ્પ્લીટ લગાવવા. હા, વિશુભાઈ ના ફોન કરવા દે ને, તો દેખાતા નહીં. મંડપ નું બધું કમ્પ્લીટ થાય. હેલો, હા વિશુભાઈ, કેટલા હતા આપડે? હા, મંડપ ને એવું તો બધું કમ્પ્લીટ બંધાઈ ગયું, રહોડાનું કમ્પ્લીટ. હા, હવે હવે હા, તો અહીં ખાલી બતાવી દો ને એક ફેર, તમે દેખાતા નહીં આટલા. હા, વાંધો નહીં. હા, આવી જાઓ. તો લાઈટ ને હેલોજન નું સેટિંગ કરાયું નહીં વાને લાગે. આ વિષ્ણુને ફોન કરો, કારુભાઈ ફોન કરવા દે એમાં. હાલો, અરે કારુભાઈ, તમે કેટલા રહ્યા? અરે યાર, તમારે લાઈટ નું ને એ બધું બાકી રહી ગયું. આ મંડપ ને એવું તો વિશાલભાઈ બંધાઈ દીધું, બરાબર? અરે હા હા, લોખંડની પાઇપ જ બંધાઈ હે. પણ તમે હેલોજન હજુ એક દેખાતો નહીં, તો નહીં તમારે ટેબલ લાગ્યો હજુ. હા, અરે હા હા હા, આવો ફટાફટ એનો. હા, 10 મિનિટમાં મારા અહીંયા જુઓ, કલોલ હોય કે ગમે તો હોય, તમે શેરસામ તક થઈ જજો 10 મિનિટમાં. હા હા, આવી જાઓ. હા, અમનું એ કામકાજ રમણ ભમણ. પેલા દારૂ ફોન કરવા દે ને, ડીજે નું ચારનું કરવાનું કીધું ભાઈ, દારૂ ફોન કરવો જ પડે આમ. લે, આ દારૂ ફોન તો સ્વિચ ઓફ આવે. અલે આનો ઠેકાણો કોઈ લાગતો નહીં, દારૂ ઠેકાણો કઈ ફોન નો ઠેકાણો નહીં. મારા આમાં ડીજે નું કોક મારે જાતે જ કરવું પડે, એટલે કે હારો કશું કરે નહીં.
વિશાલભાઈ આજે બધું કોમ થઈ જવા મંડ્યું એમના લાઈન વિશાલભાઈ જોડે જવું. હા વિશાલભાઈ.
અરે કારુભાઈ, તમે આમાં મને એમ કે અત્યાર સુધી તમે બધા જ્યાં તા છો એમ કયો.
હા બોલો. હા,
આ દેખો વિશાલભાઈ બધું કમ્પ્લીટ, તમારે લાઈટ ના હેલોજન ચો લાગ્યા બતાવો મને એનો.
એ રહી થોડી વાર રહીને આવવાનું, અત્યારે નહીં.
થોડી વાર ના ચાલે યાર. મંડપ નું જો કીધું કેવું થઈ ગયું ફરડે એમ. પેલો તો દારૂ તો ફોન ઉપાડતો નહીં. ડીજે ના ડીજે નું બધું કરવા બાકી હતું. મારે લાગે ડીજે નું મારે જ કરવા જવું પડશે. જેવાનું ડીજે નું મારા લેવું પડે, કારણ કે એ દારૂ ના ઠેકાણું નહીં. અને ચારનો ફોન લગાવ્યો, એનો ફોન સ્વિચ ઓફ આવે. તે તો જોયું તો ને ચોકન હતો.
હા હા, કુએ પડે તો દારૂ પી.
હમ. હા, તો લઈને ના આવે ને એના જોડે પૈસા ના ડીજે ના.
મોકલવા લાવ ગંધાયા નકરો ગંધાયા દારૂ પીએ.
ગમે તે કરો, દારૂ ના હોટલામાં મારે ડીજે ને બીજે બધું કરવાનું હોય.
હું તો ના લાવું બીજા કહો.
અરે મારા હાટું આવે યાર, પછી ખાલ ખોટું મારા સંભાળવાનું થાય, મારી ઇજ્જત નો કચરો ચેટલો થાય તમને ખબર પડે?
ડસ્ટબિનમાં નાખી દે એમાં.
ડસ્ટબિનમાં નહીં નાખવાનો કોઈ કચરા ની, એ વાત નહીં, અલગ વાત છે. ઇજ્જત ના ભવાડા થઈ જાય મારા. તે ફટાફટ જઈને જાઓ, દારૂ જઈને લઈ આવજો પેલા.
સારું હેડો ત્યાં જઈએ.
જાઓ ફટાફટ જાઓ. હા, એ તો જ હો ને હમણાં હાડવી આવતા હે ને હમણાં કોઈ ખબર નહીં પડતી. એક તો દારૂ રહ્યો હોય ને એક તો ઝઘડાના મૂળ કરવા ચાલુ ચાલુ રાખે, એને ખબર નહીં પડતી હોય આ બધું થઈ ગયું કમ્પ્લેન ના ડીજે લઈને નહીં આવતા. કે મારે હાડું આવશે તો હમણાં મારા શું જવાબ આપવાનો પડે?
તો લીધા લગનિયા, હીરાના તો લીધા લગનિયા.
કામ કરાય. હું તો સંભાળે દીધું ઉપર. શું કામ છે? એને આગળ તો સારું તો સારું કામ કરી દીધું જો મસ્ત.
મામા હા, સારું કર્યું કોમ.
ત્યાર પછી તને ખબર નહીં, આ બહુ મોટી પાર્ટી છે.
ડીજે નહીં આવ્યું લે, દેખાતું નહીં શું ડીજે?
એ ખબર નહીં આવતી.
અરે હા, હું હાડું, હા, કેવું હા, કેવું હા, બરાબર કર્યું ને? કમ્પ્લીટ જ હોય, તમારે ના કેવું પડે યાર. હાડું બે હાડું, બે બે હાડું ભેગા થાય એટલે પતિજી વાર્તા આમાં.
અરે
ત્યાર પછી
જો હમણાં કમ્પ્લીટ હે ને આપડે.
તો કમ્પ્લીટ. હજી તમે ડીજે નહીં આવ્યું?
ડીજે નું બધું હોજી આવે યાર, લાઈટો બાઈટો બધું હોજી લાગશે. તને હોજી 6 વાગે તને તૈયાર કરીને કમ્પ્લીટ મળી જાય, કે એવું નહીં પડે તારા.
એવું?
હા, બીજું બધું બોલ, શાંતિ? બીજું કોઈ આમ ખોટ તો નહીં પડતી ને કોઈ?
ના ના.
એ હતા માહો બે તું કેમ ટેન્શન લઉં?
તમાર બીજી શાંતિ?
બસ શાંતિ, તમને બધું કમ્પ્લીટ થઈને આવી જાય બરાબર. હમણાં વિશાલભાઈ ફોન કરો, ડીજે લઈને આવતા જાય રે, અડધો જ છે. દારૂ જો નહીં દેખાતો હજુ.
બેન એલર્જી નહીં?
અરે દારૂ એટલે એનું નામ દારૂ પડી ગયું યાર, અત્યારે તો બંધ કરી નાખ્યો, હવે ના કેવું પડે યાર.
હવાની દેવાના એ.
હા, એટલે દારૂ તો એક ના જો મેં ના પાડી, ચાર તો બાઉન્સર મંગાવ્યા સ્પેશિયલ દારૂડિયા માટે. તો દારૂડિયા પી પીને આવે, ધમાલ બમાલ કોઈ કરે નહીં એના માટે. અને એક તો તમારું આડું મોટું ઊંચું, તમે અહીંયા નહીં સાહેબ બહાર ના બહાર બધું આમ કમ્પ્લીટ તમે સમજાવું કે તોની વસ્તુ શું મેકવામાં આવે, આ વસ્તુ આખી ગોઠવણી એવી કરે ને તમે એટલે નહીં 100 વાર જોતા રહેજો એમ. અને આપડે બ્રહ્માની અને લાઈટ ડેકોરેશન એ બધું આમ કમ્પ્લીટ એમને ના કેવું પડે યાર, મંડપમાં ના કેવું પડે, કશામાં ના કેવું પડે, આમ કમ્પ્લીટ હઈ એટલે હજુ કમ્પ્લીટ કરીએ, તમારે ના કેવું પડે.
આરી મસ્ત હો. મસ્ત.
સ્પેશિયલ અમદાવાદ થી બોલાયા, તમને ખબર ને?
હા.
તમારે કોઈને એવું લાગે ને કે તમારે હગામ કરાવવું હોય તો ખાલી નંબર અંદર લખેલો જ થાય. એવું કોઈ શેઠામાં એવું કર્યું ને આપડે કે બધાને ખબર પડી કે ના ના શેઠામ કે કમ્પ્લીટ મંડપ ને એ બધું બોલાયા હતા કે મંડપ વાળા ભાઈને એમ જોતા હોય ને તો તમે બોલાવી લેજો, પા સંપર્ક કરી આલજો, પા આપડા ઘરના જ છે.
હા, તો વાંધો નહીં.
આમ મસ્ત વ્યાજબી પૈસા લે આમ બધી રીતના. હું કહું આપડે ડીજે બીજે અત્યારે આવી જાય, ટેન્શન ના લેતા બરાબર. અમારે તમ તાર તમે આના વોને લઈને જાઓ ઘેર, કારણ કે એને બહાર બહુ ના ફરે બરાબર. શું કીધું? વોને અંદર મીકતા હો, આપડે આર્યો ઘર હે ને એ તો મૂકીને આવો. એટલે પછી આપડે બે બીજું કરીએ, ડીજે બીજે નું બધું સેટઅપ 0 0 આપડે કરી આપીએ બરાબર.
હો.
જો.
એટલે.
હા, આમાં કરું તો હું એવું કરું, હાડું તો આઈ ગયા, પેલા ડીજે નું ઠેકાણું પાડ્યું નહીં હજુ. લાઈન કોક કરવું પડે. તમે અમારે કોઈ ટેન્શન નહીં, અમારે ને જે થતું હોય જોયું જાય, બીજું તો હું. મંડપ ને એવું તો બધું કમ્પ્લીટ થઈ ગયું, પણ પેલો દારૂ તો ચેલા રહ્યો. ડીજે ને હેલોજન નું કરાવવાનું હોય, મારા તો હાડું આવી ગયું, અમને હાડું પાહો આવતો હે. અમને નહીં થાય ને તો મારે મેથી મારશે રાય. ફટાફટ અમને ફોન લગાવી દે, પાહો દારૂ ઉપાડો કે નહીં ઉપાડતો. અરે આ કેટલા હું યાર તું? અરે કુવો, મને વાત મળી કે તું કુવો ફાસ્ટ થઈને પડી રહ્યો છું. અરે ડીજે નું કરવાનું હોય, હાડું આવી ગયું કે ડીજે એવું કશું નહીં, હેલોજન નહીં લગાયા. તું ફટાફટ તું ગમે તે કર, તું લોકો પૈસા આઈને આપી દે તો હું મારા રીતે કરી દઉં ભાઈ. એટલે અવસર બગડે લે અમાર. ઓ મા ભોનિયાનો અવસર બગડે, તમને ખબર નહીં પડતી? સારું.
હાલો. અલે ડીજે બીજું શું તૈયાર તારે? નહીં ના તો દારૂ પી લીધો.
અલે ના પાડી ને એક વખત. બીજે બીજે નહીં આવે, લગન હોય કે ના હોય. નહીં નહીં આવે લે, કીધું તો ખરી, નહીં આવે. નહીં આવે, હારું મેલ.
ભાઈ ઉભા થો, ડીજે નું નહીં કરવાનું.
લે ને આને બીજાનું બીજાનું જૂથ તૈયાર થાવે.
હેડો કા ડીજે નું કરવા નહીં.
લે ને આપણને ઘરનો.
ફોન કરું વિશાલભાઈ ને. ઉભા થો ને દર્શનભાઈ, ડીજે નહીં કરવાનું.
આય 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 આય.
અલ્યા બરાબર, હવે તો મળી જાય તો મારો નામ આવશે. એ ઉભો થા લે, દારૂ લે તું હેડ. લે, મને ભોય પડે. હેડ વિશાલભાઈ, હેડ તું પેલા. હેડ. લે ઉભો થા લે. પેલા તું આ બેજે, તને ઊંચું કરીને લઈ જાઉં. હેડ હેડ હેડ.
મારે.
ભાઈ મોનતા નહીં કે બરાબર વિશુભાઈ ફોન કરું જા. ફોન કરવો પડે. હેલો વિશુભાઈ, દર્શનભાઈ વાંચન દારૂ પીને હોય પણ મોનતા નહીં હોવા મારું. હોવા તમે જલ્દી હોય આવજો, નકાન હું મારે હા આજે તો.
અલે હું કરવા લે હવે? શું કરવા લે? તું બહાર નીકળ પેલા, બહાર નીકળ.
હા ને
ઊભો થા લે. ઉઠ. દારૂ પીધો નવાઈનો. ઊભો થા. એ, ખબર નહીં પડતી કેટલું કીધું તું? અલે હા, દારૂ બારૂ પી આવી ગયો. તને કીધું મારે મારા પૈસા તો કોના પૈસા?
તમારા પૈસા દારૂ નહીં પીધો.
અરે ડીજે કરવા બે પૈસા લે ને મારા પૈસા. હા, તને ખબર નહીં પડતી? મારા અવસરની વોટ લગાવી દીધી હતી. તું ઘેર ભેગો થા, મારા બીજું કોઈ નથી બાબા. મારા અવસરમાં તું ના જો લગા, તાર ટોટે બોટે ભાગી જાય.
લે આ તો તું જા દે.
આવતો નહીં અને હું જજે ઘેર જઈને ના કર. ખબર નહીં પડતી? ઉભો થા, કોઈ નહીં રહેતો ને એટલો દારૂ પીધો અને ખબર નહીં પડતી. ઉભો થા લે.
હેડો લાવો.
પકડ લે. મને લે નાખ્યા લે ના ઘેર જઈને બાબા મારા આવશે, મારા અવસરમાં ના આવતો તો ભાગી નાખે ટોટે બોટે ના.
હા, ઉપર નાખી દે બરોબર.
ઉભો થા હવે.
હા, તો હું ભાગી દે. હા, જેને કામ જોઈને હેડે હો.
લે લે, આ દારૂ ને ઘર ભેગો કરો લે. અહીંયા દેખાવ ના જો આટલામાં, હું કીધું.
હારું. હા વિશુભાઈ.
હા, દેખાવ ના જો મને, ઘર ભેગો કરો.
તારો દાદા છું હે, તારો દાદા છું આજે તો હે બોલતા લીલો.
હા હા, લાવો લે, ઘેર લઈને જાઓ તો હું બીજું બધું સંભાળો. એ બધા મહેમાન ને બેમાનો ના જોયા ને તો ખોટું પડે એમ કીધું.
હા, ટેમ્પો દેખા, અમે એમાં નાખી દઉં, ઘરે લઈ જાય.
હા હા, ટેમ્પામાં નાખીને લેજો.
હા, હેડો હેડો.
લેજો, ટેમ્પામાં નાખીને ઘેર દેખાવ ના જો આજે આરે.
હા, લઈ જાય.
હા, લેજો.
પણ તમે નહીં માર લાવો તમે આ દાદા જા જા હેડો. હા બસ.
તો મજા આવે ને, મસ્ત કર્યો ખર્ચો કર્યો યાર.
હા, પણ ખર્ચો કેટલો પેલો કર્યો?
મારે હાટું પૈસા પાલતી એટલે યાર પહોંચી વળે, બીજું કોઈ નહીં.
હા,
આપડા જેવા ગરીબોનું કામ નહીં.
એ વાત તમારી.
આમાં આટા જાય એમાં હાટું એમને. અને આ હું તો કહું આટલો વિવો સારો પતી જાય તો. અરે આવો આટલું આવો, બોલો કેવું કમ્પ્લીટ?
થઈ ગયું અડધું કામ? થઈ ગયું કામ?
હા, કમ્પ્લીટ. આપડે પ્રકાશભાઈ જો ડીજે વાળા, ડીજે વાળા આયા બરાબર.
બોલો, આવો મહેમાન.
ટેન્શન ના, ડીજે બીજે બધું આવી જાય. આપડે હેલોજન બધું કમ્પ્લીટ થઈ જાય ને આપડે?
હા, થઈ જઈએ આજના દાડામાં.
થઈ જાય, થઈ જાય. ડીજે વાળા ભાઈ બરાબર વાત કરી, ડીજે આવી જાય મને. આપડે ડીજે નું ટેન્શન ના તો બાવટું બહુ ટેન્શન રાખતા હોય. ટેન્શન એવું કોમ રાખવા યાર ડીજે નું?
અલે યાર, હમણાં ટેન્શન હતું.
તમારે ટેન્શન ફોન નહીં રાખવાના નહીં. આવડો મોટો માહો કોમનો. અને આ ડીજે વાળા ભાઈ તમે તાર જો મળી લે, આવી જાય ને ભાઈ ડીજે લાઈટ.
આવી જાય છે તો 100% આવી જશે.
હા ને, બસ તમને અડધું પેમેન્ટ અમને કરી દઈએ, બીજું બાકીનું પતા ઓર્ડર પછી કરી દેજો.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
હા ચલો બધું. અરે આવો કાલુભાઈ આવી ગયા.
દારૂ અમને મૂકી આવ્યો. હવ હા હા.
દારૂ ને મૂક્યા ને હીરો મને દેખાવાનો જ આટલો અવસર પતી જાય ને તો કરી હું કીધું બરાબર ટેન્શન ના હીરો નહીં દેખાય.
અને તમારે કીધું તું દારૂડિયા જોવા નહીં મારે.
હા નહીં જો યાર, તમારું કીધું અવસર ક્યાં લાયા? હારા ભાઈ જ લાયા, પૂછી દો. એ બધું જો એક એક હિસાબ કરીને આ ડીજે વાળા ભાઈને હાલ દેજો તમે તમારી રીતે બરાબર.
હા, આપણે લેતા જાય ચાર પાંચ.
આ તમે વાત કરી એ તો મને ખબર, મારો હાટો જિંદાબાદ.
એ તો પૈસાની તો ચિંતા ના કરે, તો પૈસા.
હું કહું ડીજે નું ટેન્શન નહીં લેવાનું તમારે કોઈને. ડીજે વાળા ભાઈ હારા બરાબર. અને ગીતો જો વચ્ચે રકઝક નહીં કરવાના, ગીતો જે વગાડવાના
તો દારૂ ક્યાં અંતી આવી તો ઓમ ઊંધા સીધા ગીતો વગાડતી.
એ તો હું નહીં, એ તો ગીતો તમારે કોઈ કેમ તો બધા નહીં કરતા.
ના ના, ગીત નહીં બધા.
રાસ ગરબા તો રાસ ગરબા બરાબર. આપડે જે બધાને ગમે હા હા એ જ વગાડવાનું ભાઈ.
હા, ડીજે તો લગ્ન પ્રસંગ તો લગ્ન પ્રસંગ.
ને એવો ગીતો નહીં વગાડવાનું, આપડે લગ્ન પ્રસંગ ના જ વગાડવાનો આપડે.
હા, પણ હવે સારું, હવે જમણવાર ચાલુ કરાવી દો તો પછી સાથે.
હા બરાબર. હા બધા જમી લેતો તો આપડે ચાલુ કરી દો કોન્ટેક્ટ ઉપર એનો.